ખેરાલુ મ્યુનિસિપલ હાઇસ્કૂલ પટાંગણમાં જ સમૂહ લગ્નનું આયોજન, જ્યાં ગોળ વણકર સમાજમાં ત્રીજો સમૂહ લગ્ન યોજાયો. સમૂહ લગ્નમાં 7 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા, જ્યાં 31 જેટલી ગિફ્ટ સહિત દાન દાતાઓ તરફથી આપવામાં આવી.
સમાજનો આ ત્રીજો સમૂહ લગ્ન યોજાયેલ છે. અવારનવાર આવા સમૂહ લગ્ન યોજવાથી સમાજમાં મધ્યમ વર્ગના લોકોને સારી એવી સગવડતા મળી રહી છે. અવારનવાર આવા સમૂહ લગ્ન યોજાતા રહીએ છીએ, સાથે સાથે શૈક્ષણિક કાર્ય પણ કરતા રહીએ છીએ. વર્ષોથી સોલગામ વણકર સમાજ અમારું રેપ્યુટેશન ટ્રસ્ટ થયેલું છે. આ ટ્રસ્ટ મારફત અમે લોકસેવાના કાર્યો કરી રહ્યા છીએ.
મારું આ 16 ગામ ડોક્ટરસોનું 16 ગામ ડોક્ટરનું જે છે એમાં અમે પ્રથમ સમૂહ લગ્ન, બીજા સમૂહ લગ્ન અને ત્રીજા સમૂહ લગ્ન અમે કર્યા હતા. એમાં અમારું 16 ગામ ગોળ વણકર સમાજ એ દીકરીઓનો પહેરાવે છે અને દીકરીઓના બગીમાં બેસાડીને અમે લગ્ન કરવા લઈ જઈએ છીએ. એમાં અમે સંત જોધલપીરના સંત શ્રી લાલદાસ બાપુ એ વ્યસન મુક્તિનું કાર્ય કરતા હોય એમનો વારંવાર અમે આમંત્રણ આપી અને બાપુને બોલાવીએ છીએ અને એમના હાથે જ દીકરીઓ પહેરાવડાવીએ. બીજું કે આ સમૂહ લગ્નમાં અમે ત્રીજા સમૂહ લગ્નમાં અમે બહુ મહેનત કરવા છતાંય અમને જોડા ઓછા મળ્યા છે, એ અમને ગોળનો દુઃખ છે. પણ અમે દીકરીઓ એવી મળી છે કે અમે કોઈ જગ્યાએ પૈસા ઉઘરાવા ગયા નથી, પણ અઢળક દાન આવ્યું તો એક આ દીકરીઓનો 31 ભેટો આવી છે. અને એવું અમે કહીએ છીએ કે આ સમૂહ લગ્ન બહુ આગળ જાય અને દીકરીઓ બહુ સુખી થાય, નવ દંપતી સુખી થાય. અને આ કામ માટે અમે જે કરીએ છીએ મહેનત, પ્રમુખ મંત્રી અને અમારી કમિટી જે અમારા વેસ્ટ રણછોડભાઈ કોદરામના વતની છે, નિવૃત્ત શિક્ષક છે, ઓછામાં ઓછા 83 વર્ષના ઉંમરના છે, પણ એ ક્યારે પણ બોલાયા હોય અમે મંત્રી તરીકે તો એ પોતે હાજરી આપી તો. અને કોઈ પણ અમારો મધુસૂદન છે, જામનગર શિક્ષક તરીકે નોકરી કરે છે.
7316 વણકર સમાજ દ્વારા 7 નવ દંપતીના આજે સમૂહ લગ્ન છે. તો સૌથી પહેલા તો ગુરુગાદી જોધલપીર તરફથી નવ દંપતીને મારા આશીર્વાદ. સતત 3 વર્ષથી આ સમૂહ લગ્ન સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા થઈ રહ્યું છે, એટલે એમને દિલથી મારા ધન્યવાદ અને ખૂબ આવા કાર્યો સમાજ માટે અવિરત કરતા રહે એવા ગુરુગાદી જોધલપીર તરફથી મારા અંતરના આશીર્વાદ. નવ દંપતીને મારો એક ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મેસેજ એવો છે કે આપનું લગ્ન જીવન સુખી સંપન્ન તો રહે, પણ તમારું જીવનમાં વ્યસન મુક્ત બનજો, સમાજમાં એક અને નેક બનવાના પ્રયત્ન કરજો. અસ્તુ.